ઓ મિત્રો, આપણે વરસાદે કાઢી નાખ્યા છે આજે ભૂક્કા. આજે ન આવ્યો હોત તો આપણે કાલે વાળવાના હતા કપાસમાં પાણી. આપણે ખેતરો બારા પાણી કાઢી નાખ્યા છે. ભગવાન આવી ગયા ભાઈ, ભગવાન આવી ગયા કહેવાય, નકર કપાસમાં કાલે તો પાણી વાળવાનું હતું. બહુ વરસાદ પડી ગયો આપણે આજ. તળાજા તાલુકો, ધોધમાર વરસાદ. બહાટી બોલાવે પાણી. જુઓ, કપાના દાવડામાં પાણી જાય. વરસાદ આપણે સારામાં સારો છે, બધે પડી રહ્યો છે, બધે વરસાદ છે. જુઓ વાલા મિત્રો, જુઓ. એ ભગવાનની મહેરબાની. આખો આપણે વીડિયો બ્લોગ વરસાદનો જ ઉતારવાનો છે. જુઓ વાલા, એ વરસાદે કાઢી નાખ્યા હોથા. છે બસ બહાટે.
હા, વરસાદ ભાળી ગઈ ભેંસ. એક મહિના દિવસ વરસાદ નતો આવ્યો. અમારા અહીંયા બાળકોનું ઘર ઘોકલું છે, તે પાણીમાં ડૂબી ગયું. એટલે મોદી સાહેબને બોલાવવા પડશે, કાંઈક સહાય આપે તો. 20 તારીખે જવું જોઈએ મોદી સાહેબ પાસે. જોવો તો કેટલું પાણી આવી ગયું, બાળકોનું ઘર ડૂબી ગયું. હવે વરસાદ આવે તો બાળકોના ઘર હું પાછું બીજું બનાવી દઈશ. એટલે વરસાદ વરસતો વરસવા જો, વરસવા જો, વરે મહારાજ વરે. પણ આપણે વરસાદ આખા ચોમાસાની માલપા ત્રીજી વાર આવો વરસાદ પડ્યો. ચોમાસું વયું ગયું ગણી લ્યો, આ ત્રીજી વાર વરસાદ પડ્યો આવો. માથે વાદળ વીજ ઝબૂકે, મેઘે મોંડા મોંડા, શેટું છે પિયર તારું. હા મોજ હા, આવ્યો મારા બાપ આલમ ગયો આવ્યો. બહુ વરસાદ પડ્યો ભાઈ આજ તો પણ. આપણે બહુ બળતરા નથી, ફોન વોટરપ્રૂફ છે.